ચાલીસથી એકતાલીસ વર્ષના આ કેસના સમયગાળામાં ખાસ કરીને નામદાર કોર્ટનું અમે આભાર માનીએ છીએ કુદરતના ઘરે દેર છે પણ અંદેર નથી એ વાત આજે સાર્થક થઈ છે નામદાર કોર્ટે આજે અમને ન્યાય આપ્યો છે અને ચાલીસ વર્ષના સમયગાળામાં જે કોર્ટે કોર્ટમાં ધક્કા ખાવા પડ્યા છે આજે અમને એવું અહેસાસ થાય છે કે અમને ન્યાય મળ્યો છે લગભગ અંદાજે એકતાલીસ વર્ષ પહેલા જે તે વખતે કોંગ્રેસના ધારાસભ્ય ખરાશંકરભાઈ જોશી અને અબડાસા અને કચ્છ જિલ્લાના લગભગ આગેવાનો જે તે વખતે રજૂઆત કરવા ગયેલા હતા અને રજૂઆત સાંભળવાને બદલે